ગુજરાત ઉપર ટકરાઈ છે નવી સાયક્લોનિક સિસ્ટમ અને આ સિસ્ટમ ટકરાવાના સાથે જ આજે ગુજરાતની અંદર બપોર દરમિયાન અને સાંજ દરમિયાન અતિ ભારે મેઘ તાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. જેમાં પણ અત્યારે આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાઈને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આ સિસ્ટમ અરબ સાગરમાંથી આવીને હાલ મુંબઈના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે ટકરાઈને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. તો બીજા નંબરની સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીની અંદર પોતાનું તીવ્ર જોર દર્શાવતી જોવા મળી છે, જેને જોતા હાલ રાજ્યના અનેક પંથકોની અંદર મોટો બદલાવ જોવા મળ્યો છે. આજે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનપુર, નાગપુરના વિસ્તારોની અંદર, હૈદરાબાદ, બેંગલવી, મુંબઈની સાથે ગુજરાતની અંદર પણ જળબંબાકાર વરસાદ બપોર દરમિયાન અને સાંજ દરમિયાન જોવા મળશે જેવી આગાહી ગુજરાતને લઈને કરવામાં આવી રહી છે. અરબ સાગરમાંથી તીવ્ર પવનોની ગતિવિધિઓ આગળ વધીને ગુજરાત સાથે ટકરાતી જોવા મળી છે ને આ પવનો 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર તીવ્ર અસરો કરતા જોવા મળ્યા છે. જેને જોતા આજે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આગામી કલાકોની અંદર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી ગુજરાતની અંદર કરવામાં આવી રહી છે. સાથે સાથે સિસ્ટમ ટકરાવવાના કારણે ભારે એલર્ટ પણ ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ સિસ્ટમના તીવ્ર દબાણને જોતા અને ગુજરાત ઉપર સિસ્ટમ ત્રાટકવાના કારણે આગામી કલાકોમાં અતિભારે મેઘતાંડવ ગુજરાત ઉપર ખાબકી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે અને જેમાં પણ સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે અતિભારે વરસાદ પડવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર સિસ્ટમ ફરીવાર સક્રિય થવાની સાથે ચોમાસું પણ હવે ગુજરાતમાં મજબૂત બનવાના કારણે આજે અને આવતીકાલ દરમિયાન અતિભારે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર જરૂરી આગાહી કરવામાં આવી છે. તો આજે ગુજરાતના કયા જિલ્લાઓમાં અતિભારે વરસાદ જોવા મળશે તેમની ઉપર જો નજર કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર આજે વલસાડનો વિસ્તાર આહવાની સાથે વ્યારાના વિસ્તારોની અંદર, સુરત, તાપી, નવસારી અને ડાંગના વિસ્તારોમાં આગામી 2 કલાકની અંદર આભ ફાટી શકે છે, જળબંબાકાર વરસાદ વરસી શકે છે, જેને લઈને ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટ અને યલો એલર્ટ પણ અત્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જાહેર કરવામાં આવી રહ્યું છે. આમોદના વિસ્તારની અંદર, રાજપીપળા, ભરૂચ, નર્મદાના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે.
આમ દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોની અંદર આભ ફાટવાને લઈને જળબંબાકાર વરસાદ વરસવાને લઈને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટીને મહત્વની આગાહી હાલ મિત્રો જાહેર કરવામાં આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ અત્યારે મોટી હલચલ સર્જાઈને બદલાવ આવતો જોવા મળ્યો છે અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ આજે પવનની તીવ્રતા સાથે મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં ભાવનગરની અંદર અલંગના દરિયા કિનારાનો વિસ્તાર, મહુવાના વિસ્તારની અંદર ઉના, વેરાવળ, અમરેલી, જૂનાગઢના પંથકોની અંદર, સાથે સાથે પોરબંદરના જિલ્લાની અંદર ભાણવડ, ગોંડલ, જસદણ, રાજકોટ, જામનગર, સલાયા અને દેવભૂમિ દ્વારકાની સાથે સાથે આજે બોટાદના વિસ્તારોની અંદર ચોટીલાનો વિસ્તાર, સુરેન્દ્રનગરની સાથે મોરબીના વિસ્તારોની અંદર પણ જળબંબાકાર વરસાદ વરસવાને લઈને સૌરાષ્ટ્રના આ સંપૂર્ણ વિસ્તારો માટે અતિ ભારે વરસાદને લઈને પણ આજે આગાહી કરવામાં આવી છે. આમ સૌરાષ્ટ્રની અંદર તીવ્ર પવનોની ગતિવિધિને જોતા આજે જળબંબાકાર વરસાદ આભ ફાટી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રની અંદર 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. જો કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સિસ્ટમ ટકરાવવાના કારણે 4 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ આજે પડી શકે છે જેવી પણ આગાહી હાલ દર્શાવવામાં આવી છે. તો કચ્છનું વાતાવરણ પણ અત્યારે બદલાઈ રહેલું જોવા મળ્યું છે. કચ્છની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને પોતાનું દબાણ તીવ્રને મજબૂત કરતા જોવા મળ્યા છે. જેમાં નળિયા, બાડેલી, માંડવીનો વિસ્તાર, ગાંધીધામ, રાપર, ખાવડની સાથે લખપતના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર અતિભારે મેઘ તાંડવ થવાને લઈને વરસાદી સિસ્ટમ તૂટી પડવાને લઈને કચ્છના વિસ્તારોની અંદર પણ મહત્વપૂર્ણ આગાહી હાલ મિત્રો જાહેર કરવામાં આવી છે. જેમાં આજે માંડવી, ગાંધીધામનો વિસ્તાર, રાપરની સાથે ખાવડ, બાડેલી, નળિયાની સાથે લખપતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમના તીવ્ર દબાણ વધવાના કારણે આ સંપૂર્ણ એરિયાઓની અંદર આગામી કલાકોની અંદર અતિ ભારે મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી હાલ મિત્રો અત્યારે ખાસ કરીને કચ્છના વિસ્તારોની અંદર પણ દર્શાવવામાં આવી છે. કચ્છની અંદર પણ આંધી તુફાન સાથે અતિ ભારે વરસાદ પડી શકે છે, જે અંગે પણ મહત્વપૂર્ણ જાણકારી હાલ કચ્છના વિસ્તારોને લઈને પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે જો મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવીએ તો મિત્રો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું દબાણ તીવ્ર અને મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આગામી 2 કલાકની અંદર આજે બપોર દરમિયાન તીવ્ર વરસાદી સિસ્ટમના જોરના કારણે અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકા, નડિયાદનો વિસ્તાર, ખંભાતના વિસ્તારની અંદર વડોદરા, લુણાવાડા, ગોધરાની સાથે દાહોદ, છોટાઉદેપુર અને બોડેલીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં અતિભારે મેઘ તાંડવ થવાને લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર મોટીને મહત્વની આગાહી હાલ મધ્ય ગુજરાતના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. જેમાં પણ મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર અહેમદાબાદનો વિસ્તાર, વડોદરાના જિલ્લાની અંદર દાહોદ, છોટાઉદેપુર અને આણંદના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ આજે જોવા મળી શકે છે, જેવી પણ ખાસ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ તીવ્ર પવનની ગતિ સાથે આભ ફાટી શકે છે, જળબંબાકાર વરસાદ થઈ શકે છે. જેમ ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી છે, જેમાં આજે બનાસકાંઠાની અંદર સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ જોવા મળશે. જેમાં વિરમગામ, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્માનો વિસ્તાર, રાધનપુરના વિસ્તારોની સાથે પાલનપુરના વિસ્તારોની અંદર પણ વીજળીના ચમકારા સાથે અને ગાજવીજ સાથે ગુજરાતની અંદર આભ ફાટી શકે છે જેવી આગાહી હાલ કરવામાં આવી છે. અને આજે બપોરે અને આજની સાંજ દરમિયાન આગામી 2 કલાકોની અંદર ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળશે. વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ફરી એકવાર ધોધમાર વરસાદ પડવાને લઈને હાલ મોટીને મહત્વની આગાહી અત્યારે ગુજરાત માટે મિત્રો જાહેર કરવામાં આવી રહી છે.